ભાષાવાળા બેન બી આવી જાય. એમ નહીં, વચ્ચે ગોળ રાઉન્ડ કરો.
અજય મેરી પાડી હોય આવે.
ગોળ રાઉન્ડ બન્યું તમારું? કઈ વચ્ચે થયું કશું? નહીં બનતું. આગળ આમ તમારા મોઢા નહીં આવવાના, ખાલી હાથ જ આવવાનો છે. આમ સીધો હાથ કર ને, તારો દેખાતો જ નથી. થઈ ગયા હાથ? મસ્ત બનાવ્યું છે. બાકી છે, બની જાય એટલે કહેજો. હવે તમે લોકો આમ બેસી જાઓ લાઈનમાં. મહેંદી વાળા બી લાઈનમાં બેસી જાઓ. એટલે મારે કઈ બનાવી દીધી એમાં જોઈને કલર નહીં લાવે તો પછી પાંદડા તોડાયા, શું કરું? નીચે જોજો. આડો રાખજો ફોન. એ દીપાલી.
એને શું કહેવાય એને? ના ના, એ તમે નાખો છો એને શું કહેવાય?
વાલ.
શું કહેવાય?
વાલ.
વાલ. અને વાલ ઉપર પેલું રબર આવે છે એને શું કહેવાય?
વાલ ટુ.
વાલ ટ્યુબ કહેવાય ને? કઈ છે બતાવો ને વાલ ટ્યુબ.
આર.
બરોબર છે. પંચર બનાવતા આવડે?
હા.
બધાને આવડે? પંચર શેનાથી બનાવો છો તમે?
શૈલી સંધી.
સોલેશન. અને બીજું?
પંચર પટ્ટી.
પંચર પટ્ટી કઈ છે? હા, એને ઉખાડવાની પછી ચાલે?
ઉખાડવાની.
બરાબર, આ રીતે ટ્યુબ બાંધવાનો. આ તો અંદર ફિટ કરેલો છે આપણે બોર્ડમાં. પકડવાનો, આમ ખેંચવાનું, બરાબર. આટલો જ પકડવાનો, બીજે કશે પકડવાનો નહીં. અને ખેંચી લેવાનું. પછી ટ્યુબનો વાયર બાંધી લીધો, પછી આ રીતે એને ફિટ કરવાનો.
કેપેસિટર કોને જોયું છે? કેપેસિટર બતાવો ને મને. કેપેસિટર, કેપેસિટર કઈ છે? સ્વિચ કઈ છે? સ્વિચ, સ્વિચ કઈ છે? સ્વિચ, હા. અને પ્લગ, પ્લગ કઈ? હા. અને કેપેસિટર?
ફોટો. તમે શું કહો?
હા, એને કેપેસિટર કહેવાય, બરાબર ને?
તમે શું કહો છો? આને શું કહો?
અને
છોટો કહો.
તમે કહો છો પણ કેપેસિટર કહેવાય.
કેપેસિટર કહેવાય.
અને વાયરમાં બે વાયર આવે છે, એક લાલ આવે છે અને એક કાળો આવે છે, બરાબર ને? લાલ વાયર શેનો આવે? લાલ વાયરમાં શું જાય? કરંટ જાય ને? પાવર જાય ને કે નહીં? લાલ વાયરમાં શું જાય? પાવર જાય.
લાલ કલર ખબર છે ને? ડેન્જર, બરાબર? ખતરે કી ઘંટી, બરાબર?
હમ
એટલે આમાં જે આમાં કદાચ વાયરિંગ કર્યું હોય, બરાબર, તો લાલ વાયર હોય એટલે આપણે વિચારવાનું એમાં પાવર આવે છે, બરાબર? પાવર તમે આપણે લાઈટ જોઈએ તો લાઈટ આવે છે, હે તો હે ખબર છે ને? કોઈ પણ જગ્યાએ એક બેટરી હોય, બરાબર?
જો આજે વિદ્યાર્થીઓ માટે સુંદર મજાનો લાઈફ સ્કીલ બાળમેળાનું આયોજન કર્યું અને એમાં ધોરણ છ થી આઠના નાના નાના બાળકો પાસે ખૂબ સુંદર મજાની એક્ટિવિટી કરવામાં આવી છે. એ બાળકોને શિક્ષકોનું માર્ગદર્શન મળ્યું, મેં પણ માર્ગદર્શન આપ્યું. એમાં પોતે કેવી રીતે પગભર થઈ શકે એવી જીવન કૌશલ્યની કેટલીક બાબતો વણી લેવામાં આવી છે. બાળક લોન્ડ્રીનું કામ કરે એટલે ઇસ્ત્રી કરે, મહેંદીનું કામ કરે, સૌંદર્યનું કામ કરે, ડિઝાઇનનું કામ કરે, એની અલગ અલગ પ્રકારના સુશોભનના જે સ્કિલ એનામાં ડેવલપ કરવાની છે એનું પણ કામ કરે. મહેંદી હરીફાઈ એટલે કે મહેંદી સરસ મૂકે, કપડાને ઘડી કેમ વાળવી એ પણ કામ કરે, સાયકલના પંચરથી માંડી એના સ્પેરપાર્ટ કેમ ફિટ કરવા એ પણ કરે, શાળાની અંદર જે ફર્નિચર તૂટી ગયો તેના નટબોલ્ટ કેમ ફિટ કરવા આવું પણ કામ કરે. ઇલેક્ટ્રિકમાં આપણે કેવી સાવચેતી રાખવી, એનો ફેસ, ન્યુટ્રલ, ફ્યુઝ બાંધવો, સ્વિચ, પ્લગ, આવી ઘણી બધી બાબતો બાળકોને આજે વાકેફ કરવામાં આવે. સોય દોરાથી કેટલું કેવી રીતે કપડાં સીવવા, કેવી રીતે અલગ અલગ વસ્તુ આપણે ફાટી તૂટી ગઈ હોય તો એને સાંધવી અને એને કરકસરપૂર્વક ઉપયોગ કરવો, એમના હસ્તકલા, એમનો માનસિક વિકાસ થાય, આ તમામ પ્રકારની ક્રિએટિવિટી બાળકો પાસે જે કરવામાં આવી છે અને ખૂબ સુંદરતાથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. તો ખરેખર આવી જે લાઈફ સ્કીલ બાળમેળાની જે સ્કિલ છે એના થકી બાળકોનો સુંદર વિકાસ પણ થાય છે. ખરેખર દરેક બાળકો માટે ધન્યવાદ.